નમસ્કાર, આપ જોઈ રહ્યા છો zee ચોવીસ કલાક, હું છું આપની સાથે જુહી. ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સરકારે સોગંદનામું રજૂ કર્યું છે. આરોગ્ય ગૃહ સચિવ જયંતિ રવિ આ સોગંદનામું રજૂ કર્યું. રાજ્ય સરકારે બ્યાસી પાનાનું સોગંદનામું રજૂ કર્યું છે. રાજ્ય સરકારે સ્થિતિને પહોંચી વળવા સક્ષમ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ સોગંદનામામાં કોરોનાની ઊભી થયેલી સ્થિતિને પહોંચી વળવા માટે આ દાવો કરવામાં આવ્યો છે. ઓક્સિજનની અછતને પહોંચી વળવા સરકાર સક્ષમ હોવાનો પણ તેમાં દાવો કરાયો છે. રાજ્યમાં આરટીપીસીઆર ટેસ્ટ માટે અઠ્ઠાણું લેબોરેટરી કાર્યરત છે તે પણ વાત કરવામાં આવી છે. તો આ સાથે સાથે સત્યાવીસ સરકારી અને પંચાવન ખાનગી લેબોરેટરી છે. દરેક જિલ્લામાં આરટીપીસીઆર ટેસ્ટ માટેની પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સરકારે સોગંદનામું રજૂ કર્યું છે. મહત્વનું છે કે હાઈકોર્ટે સરકારને ટકોર કરી હતી કે રાજ્યમાં સતત કેસ વધી રહ્યા છે, તો ઇલેક્શનમાં જે રીતે બૂથ બનાવવામાં આવે છે તેવી જ રીતે કોરોનામાં પણ બૂથ બનાવો અને તમામ જગ્યાઓ પર વ્યવસ્થિત મેનેજમેન્ટ કરવામાં આવે. અને આખરે આરોગ્ય ગૃહ સચિવ જયંતિ રવિએ સોગંદનામું રજૂ કર્યું છે, જેમાં રાજ્ય સરકાર કેટલી સક્ષમ છે, તેમની પાસે કેટલા સંસાધનો છે તેની જાણકારી પણ આ સોગંદનામામાં આપવામાં આવી છે. રાજ્ય સરકારે સ્થિતિને પહોંચી વળવા માટે સક્ષમ હોવાનો દાવો કરાયો છે. કોરોનાની ઊભી થયેલી સ્થિતિને પહોંચી વળવા માટે સરકાર સક્ષમ છે તેવો દાવો આ સોગંદનામામાં કરવામાં આવ્યો છે. ઓક્સિજનની અછતને પહોંચી વળવા માટે સરકાર સક્ષમ છે. રાજ્યમાં અઠ્ઠાણું આરટીપીસીઆર ટેસ્ટ માટે લેબોરેટરી કાર્યરત છે. આ તો સત્યાવીસ તેમાં સરકારી અને પંચાવન ખાનગી લેબોરેટરી છે. તો દરેક જિલ્લામાં આરટીપીસીઆર ટેસ્ટ માટેની પણ ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. રાજ્ય સરકાર વતી આરોગ્ય ગૃહ સચિવ જયંતિ રવિએ આ સોગંદનામું હાઈકોર્ટમાં રજૂ કર્યું છે. બ્યાસી પાનાનું આ સોગંદનામું છે કે જેમાં ગુજરાતમાં શું સ્થિતિ છે, સરકાર શું કામ કરી રહી છે તે તમામ બાબતોનો ઉલ્લેખ તેમાં કરવામાં આવ્યો છે. હાઈકોર્ટે ટકોર કરી હતી કે રાજ્ય સરકાર શું કરી રહી છે, સતત કેસ વધતા જઈ રહ્યા છે, મૃત્યુના આંકડા પણ એટલા વધી રહ્યા છે, ત્યારે સ્થિતિ ક્યાં જઈ અટકશે? લોકડાઉન એ માત્ર વિકલ્પ નથી, સરકાર તાત્કાલિક કોઈ બીજો વિકલ્પ શોધે અને આ સાથે ટેસ્ટિંગમાં વધારો કરે. તો ઓક્સિજનની અછતે પહોંચી વળવા માટે પણ રાજ્ય સરકાર સક્ષમ છે. ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સરકારે સોગંદનામું રજૂ કર્યું છે. સંવાદદાતા આશકા જાની વધુ માહિતી સાથે ફોન લાઈન પર. જી આશકા, ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સરકારે સોગંદનામું રજૂ કર્યું, કઈ કઈ બાબતનો ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
જી જોઈએ, જે રીતે વાત કરીએ, ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સરકારનું સોગંદનામું છે. અગ્ર સચિવ જયંતિ રવિ દ્વારા બ્યાસી પેજનું જે સોગંદનામું છે તે તૈયાર કરી હાઈકોર્ટમાં રજૂ કરી દેવામાં આવ્યું છે. તેમાં ખાસ કરીને જે રજૂઆતો કરવામાં આવી છે, અગાઉના જે સોગંદનામામાં રજૂઆતો કરવામાં આવી હતી તે જ છે કે રાજ્ય સરકાર એ જે કોરોનાની ઊભી થયેલી જે સ્થિતિ છે તેને પહોંચી વળવા સક્ષમ છે તેવો રાજ્ય સરકાર દ્વારા દાવો કરવામાં આવ્યો છે. ઓક્સિજનની જે અછત છે તેની પહોંચી તેને પહોંચી વળવા પણ રાજ્ય સરકાર સક્ષમ છે, હાલ કોઈ અછત નથી તેવું પણ સોગંદનામામાં જણાવવામાં આવ્યું છે. બીજી બાજુ આરટીપીસીઆર ટેસ્ટને લઈને ગત મુદતમાં હાઈકોર્ટે જે રાજ્ય સરકારનો ઉધાર લીધો હતો અને રાજ્ય સરકારને જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય વિસ્તારમાં આરટીપીસીઆર ટેસ્ટિંગ માટેની જે વ્યવસ્થા ઊભી કરવા કહ્યું હતું તેને લઈને પણ રાજ્ય સરકારે એક માળખું તૈયાર કર્યું છે કે દરેક તાલુકા અને જિલ્લામાં આરટીપીસીઆર ટેસ્ટ કરાવવામાં આવે. ખાસ કરીને આરટીપીસીઆર ટેસ્ટ માટે અઠ્ઠાણું જેટલી લેબોરેટરી અત્યારે હાલ કાર્યરત છે, જેમાંથી સત્યાવીસ સરકારી લેબોરેટરી છે અને પંચાવન પ્રાઇવેટ જેટલી છે, જે કરીને અત્યારે એક જે નેટવર્ક તૈયાર કરવામાં આવ્યું છે, એક મોબાઈલ એપ્લિકેશન પણ અત્યારે હાલ તૈયાર કરવામાં આવી રહી છે, જે દરેક વ્યક્તિનો આરટીપીસીઆર ટેસ્ટ ઝડપથી તેને તેનો રિપોર્ટ મળી રહે કે પાંચથી છ દિવસ વિલંબ થઈ રહ્યો છે તે વિલંબ ન થાય અને લોકોને રાહ ન જોવી પડે આરટીપીસીઆર ટેસ્ટના રિપોર્ટની, તે માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ખાસ કરીને ગત મુદતમાં હાઈકોર્ટે જે મોરબી અને મહેસાણાની સ્થિતિને લઈને રાજ્ય સરકારને ટકોર કરી હતી, તેમાં સોગંદનામામાં સ્પષ્ટ જણાવ્યું છે કે મોરબીમાં જે સરકારી હોસ્પિટલ છે તેમાં પણ આરટીપીસીઆર ટેસ્ટની શરૂઆત કરી દેવામાં આવી છે.
બિલકુલ
તેર એપ્રિલથી આ શરૂઆત કરી દેવામાં આવી છે. આરટીપીસીઆર ટેસ્ટ અને ઓક્સિજનની જે અછત છે તેને લઈ અને સોગંદનામામાં વિસ્તૃત દાવા રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. જી.
બિલકુલ આશકા, તમામ જાણકારી બદલ આભાર. તો રાજ્યમાં આરટીપીસીઆર ટેસ્ટ માટે શું વ્યવસ્થા છે, આ સિવાય કઈ કઈ જગ્યાઓ પર ટેસ્ટની શરૂઆત કરવામાં આવી તે તમામ બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ખબર ટોપ છમાં હવે જોઈએ કોરોનાની ટોપ ટેન ખબરો. ગુજરાતમાં કોરોના વાયરસના નવા અગિયાર હજાર ચારસો ત્રણ કેસ નોંધાયા. ગુજરાતમાં કોરોના વાયરસ એકસો સત્તર દર્દીઓના મૃત્યુ. અમદાવાદમાં કોરોના વાયરસના ચાર હજાર બસો અઠ્ઠાવન કેસ, સુરતમાં બે હજાર ત્રણસો ત્રેસઠ, વડોદરામાં છસો પંદર, રાજકોટમાં સાતસો એકસઠ નવા કેસ. કોરોના સંક્રમણ અંગે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે આપ્યું નિવેદન, કહ્યું કે ચાલીસ લાખ નવ્વાણું હજાર પાંચસો ઇઠ્યોતેર લોકોના સરકારે આરટીપીસીઆર ટેસ્ટ કર્યા છે. એન્ટીજન ટેસ્ટ પણ વિનામૂલ્યે કરવામાં આવે છે. એક કરોડથી વધુ લોકોના એન્ટીજન ટેસ્ટ કરવામાં આવ્યા. રાજ્યના તમામ જિલ્લાઓમાં લેબોરેટરી શરૂ કરવામાં આવી. રાજ્યમાં ઓક્સિજનની માંગને પહોંચી વળવા સરકાર ઓક્સિજન પ્લાન્ટ નાખશે એવી જાહેરાત ડેપ્યુટી સીએમ નીતિન પટેલે કરી. દર મિનિટે ઓક્સિજનનું ઉત્પાદન થાય પ્રકારનું પ્લાન્ટ તૈયાર કરવામાં આવશે. હાલના સમયે સાતસો ટન ઓક્સિજનનો સરકારી હોસ્પિટલમાં વપરાશ થાય છે.
દેશમાં કોરોનાના વધતા કેસ વચ્ચે પીએમ મોદીએ સમીક્ષા બેઠક કરી છે. બેઠકમાં અઢાર વર્ષથી ઉપરના લોકોને વેક્સિન આપવાનો નિર્ણય કરવામાં આવ્યો. પહેલી મેથી વેક્સિન લગાવવાના આદેશ છે, તો વેક્સિન ઉત્પાદન વધારવા સરકાર પણ મદદ કરશે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે રસી લીધી. સી આર પાટીલના પત્નીએ પણ વેક્સિન લીધી. સી આર પાટીલે ભારત બાયોટેકની કોવેક્સિન લીધી છે. એપોલો હોસ્પિટલમાં વેક્સિનનો પ્રથમ ડોઝ લીધો. કોરોના રસી લેવા એપોલો પહોંચ્યા હતા. તેમના પત્ની પણ રસી લેશે. સી આર પાટીલે કોવેક્સિન લીધી. કોરોના સંક્રમણ સ્થિતિની સમીક્ષા કરવા મુખ્યમંત્રી વિજય રૂપાણી આવતીકાલે દાહોદની મુલાકાતે. રાજ્ય સરકાર દ્વારા અપાઈ રહેલી આરોગ્ય સુવિધાની સમીક્ષા માટે મુખ્યમંત્રી દાહોદ જશે અને સ્થિતિ પર સમીક્ષા કરશે. ગુજરાત સરકાર એકસો આઠ એમ્બ્યુલન્સ ખરીદશે. ગુજરાત સરકાર એકસો પચાસ જેટલી એમ્બ્યુલન્સ તાત્કાલિક ખરીદશે. અઠવાડિયામાં નવી એકસો પચાસ એમ્બ્યુલન્સ ખરીદવામાં આવશે. એક કોર કમિટીની બેઠકમાં એકસો પચાસ નવી એમ્બ્યુલન્સ તાત્કાલિક લેવાનો નિર્ણય કરવામાં આવ્યો. ઓક્સિજનનો સપ્લાય ઝડપથી વધારવા માટે આહના કરી અપીલ. ઓક્સિજનની સર્જાઈ રહેલી અછત મામલે આહનાએ અપીલ કરી છે. આહનાએ સીએમ વિજય રૂપાણીને પત્ર લખી અપીલ કરી. જમ્બો ટાઈપ સિલિન્ડર વધુમાં વધુ મળે તેવી માંગ. ઓક્સિજન સિલિન્ડર વાહનોને માર્ગ પર પ્રથમ પ્રાયોરિટી મળે. કુંભમેળામાંથી અમદાવાદ પરત આવેલા વધુ સાત મુસાફરોના કોરોના પોઝિટિવ. અત્યાર સુધીમાં છપ્પન મુસાફરોનો કોરોના રિપોર્ટ આવ્યો પોઝિટિવ. કુંભમાં ગયેલા લોકોને ગુજરાતમાં સીધો પ્રવેશ નહીં મળે. બોટાદમાં સાળંગપુર મંદિરમાં આ વર્ષે હનુમાન જયંતિની ઉજવણી નહીં થાય. કોરોના મહામારીના કારણે હનુમાન જયંતિનો મહોત્સવ નહીં મનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હનુમાન જયંતિ પર દર વર્ષે ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે. કોરોના સંક્રમણને ધ્યાનમાં રાખી માત્ર સંતો મંદિરમાં પૂજા વિધિ કરી હનુમાન જયંતિ મનાવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કાર્યવાહી. પચાસ ટકા કરતા વધુ સ્ટાફ હાજર હોય તેવી ઓફિસમાં કાર્યવાહી. એએમસીએ ચારસો સત્યાવીસ ઓફિસમાં હાથ ધરાયું ચેકિંગ. વધુ સ્ટાફ હાજર હોય તેવી પાંચ ઓફિસ સામે કાર્યવાહી. અમદાવાદમાં શહેરના ઘણા વેપારીઓ કરી રહ્યા છે સ્વયંભૂ દુકાનો બંધ. આજથી ત્રીસ એપ્રિલ સુધી બપોરે બે વાગ્યા બાદ વસ્ત્રાપુરમાં દુકાનો બંધ રહેશે. વસ્ત્રાપુર એસોસિએશને કર્યો મહત્વપૂર્ણ નિર્ણય. તમામ વેપારીઓએ ચર્ચા કર્યા બાદ નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એસોસિએશનનો નિર્ણય. કોરોનાનું સંક્રમણ વધતા સ્વયંભૂ બંધ પાડવા માટે અપીલ. આગામી ત્રીસ એપ્રિલ સુધી સ્વયંભૂ બંધ પાડવા માટે અપીલ. ગુજરાતના ત્રણ હજાર ટૂર્સ ટ્રાવેલ્સના ઓપરેટર બંધમાં જોડાયા. બનાસકાંઠા ભાભરમાં મામલતદાર, ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખની અધ્યક્ષતામાં વેપારીઓની બેઠક મળી. બેઠકમાં સ્વૈચ્છિક લોકડાઉનનો નિર્ણય લેવાયો છે. મંગળવાર રાતથી રવિવાર રાત સુધી રહેશે ભાભરમાં લોકડાઉન. ભાભર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં કોરોનાના કેસ વધતા લેવાયો છે નિર્ણય. સુરતમાં કાપડ ઉદ્યોગે માંગ્યું શહેરમાં લોકડાઉન. એક અઠવાડિયાના લોકડાઉનમાં ફરી માંગ કરવામાં આવી. ફોસ્ટાએ પત્ર લખી માંગ કરી છે. કર્મચારીઓ માટે હોસ્પિટલ, દવા, ઇન્જેક્શનની માંગ કરાઈ.
અમદાવાદના સિવિલ કેમ્પસમાં આવેલી બારસો બેડની હોસ્પિટલ બહાર એકસો આઠ એમ્બ્યુલન્સની લાંબી લાઈનો યથાવત. એક તરફ સતત કોરોનાના કેસમાં વધારો તો બીજી તરફ હોસ્પિટલમાં બેડ ભરાયેલા હોવાને કારણે અન્ય કોરોનાના દર્દીઓ સારવાર માટે વેઇટિંગમાં રખાય છે. રાજ્ય સરકાર પણ કોરોનાના બેડ વધે અને વધુમાં વધુ લોકોને સારવાર મળે તે માટે વ્યવસ્થા કરી રહી છે. કોરોનાના કેસ વધતા ડોક્ટર્સ સ્વયંભૂ લોકડાઉનની કરી રહ્યા છે અપીલ. બોટાદમાં ડાયમંડ એસોસિએશનનો મહત્વપૂર્ણ નિર્ણય. ડાયમંડ એસોસિએશન દસ દિવસ માટે પાળશે બંધ. હીરાના કારખાના અને હીરા બજારની તમામ ઓફિસ બંધ રહેશે. ત્રીસ તારીખ સુધી હીરા બજાર તમામ કામ બંધ રહેશે. જામનગરમાં કુંભમેળામાંથી પરત આવેલા પાંચ યાત્રાળુઓને થયો કોરોના. કુલ પાસઠ યાત્રીઓના તપાસમાંથી પાંચ વ્યક્તિ કોરોના પોઝિટિવ મળી આવ્યા. કુંભમેળામાંથી ગુજરાતમાં પરત ફરતા તમામ યાત્રાળુઓના કોરોના ટેસ્ટ ફરજિયાત કરાશે. અરવલ્લીમાં કોરોના સંક્રમણ વચ્ચે બેંકમાં લોકોના ટોળા વળ્યા. માલપુરની બેંક ઓફ બરોડા બહાર લોકોનો જમાવડો. કોરોનાની ગાઈડલાઈનનો ભંગ જોવા મળ્યો. સોશિયલ ડિસ્ટન્સ અને માસ્કનો જોવા મળ્યો અભાવ. બનાસકાંઠા લાખણીના નાના કાપરા ખાતે પોલીસની કાર્યવાહી. કોરોના ગાઈડલાઈનનો ભંગ કરવા મામલે કાર્યવાહી કરવામાં આવી છે. જાતર રમેણમાં કોરોના ગાઈડલાઈનનો ભંગ થયો છે, તો ત્રણ દિવસ પહેલા કોરોના ગાઈડલાઈનનો ભંગ થયો હતો. આયોજક ભુવા સહિત પાંચ લોકો સામે ફરિયાદ કરવામાં આવી. જૂનાગઢ વિસાવદરના ધારાસભ્ય હર્ષદ રીબડિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. શહેરમાં અને તાલુકા મથકો પર પૂરતી સુવિધા ઊભી કરવાની માંગ કરવામાં આવી. હોસ્પિટલમાં બેડ, ઇન્જેક્શન, ઓક્સિજન અને સ્ટાફની અછતના કારણે દર્દીઓના મૃત્યુ થયા છે. એક તરફ કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું છે, તેવામાં એપ્રિલ મહિનામાં રસીકરણની કામગીરીમાં ઘટાડો થતા સરકારની ચિંતા વધી. રસીકરણ અભિયાનમાં ત્રણ લાખનો ઘટાડો થયો. રાજ્ય સરકારના આંકડા પ્રમાણે ત્રીજી એપ્રિલે સૌથી વધારે ચાર લાખ અઠ્યાસી હજાર લોકોને રસી આપવામાં આવી. અઢાર એપ્રિલે માત્ર એક લાખ સત્તર હજાર લોકોએ રસી લીધી. રસીકરણનો આંકડો ચોથા ભાગનો થઈ ગયો છે. ત્યારે કોરોનાને અટકાવવા માટે રસીકરણ અભિયાન તેજ બને તે અતિ આવશ્યક બન્યું છે. અમદાવાદમાં સિવિલ કેમ્પસમાં કુલ બે હજાર ત્રણસો બાર દર્દીઓ સારવાર હેઠળ હોવાનું સામે આવ્યું. સિવિલમાં કુલ સત્તાવન ટકા બેડ કોરોના દર્દીઓથી ફૂલ છે. છેલ્લા એક મહિનામાં છ્યાસી ડોક્ટર સહિત આરોગ્યકર્મીઓ સંક્રમિત થયા છે. અત્યાર સુધી સિવિલ કેમ્પસના કુલ છસો ચોવીસ જેટલા આરોગ્યકર્મીઓ સંક્રમિત થયા. વડોદરામાં ઓક્સિજનની માંગમાં વીસ દિવસમાં દસ ગણો વધારો થયો. રોજ એકસો પચાસ ટન ઓક્સિજનની પડે છે જરૂરિયાત. કોરોનાનું સંક્રમણ વધતા લોકોમાં ચિંતા વધી. અગાઉ રોજ પંદર ટન ઓક્સિજનની જરૂરિયાત રહેતી હતી, હવે એકસો પચાસ ટન ઓક્સિજનની જરૂરિયાત પડી રહી છે. ઓક્સિજનની માંગમાં અસાધારણ રીતે વધારો. અનેક હોસ્પિટલોમાં ઓક્સિજન લિક્વિડ ટેન્ક ઊભી કરાઈ છે.
વડોદરામાં કુંભમેળામાંથી ત્રણ મુસાફરો પરત ફરતા વિવાદ સર્જાયો. વહીવટીતંત્ર પાસે ત્રીસ દર્શનાર્થીઓનું લિસ્ટ હતું, જેમાંથી માત્ર ત્રણ પરત ફર્યા. આરટીપીસીઆર ટેસ્ટ સેન્ટર ખાતે માત્ર એક મુસાફરનો રિપોર્ટ કરવામાં આવ્યો. અન્ય બે મુસાફરો પહેલેથી આરટીપીસીઆર રિપોર્ટ લઈને આવ્યા હતા. કુંભ મેળામાંથી પરત આવતા ભાવિકો ટેસ્ટ વિના નીકળી જતા હોવાને કારણે તેઓ સુપર સ્પ્રેડર બનતા હોવાનું જોખમ ઊભું થયું. પંચમહાલમાં મોરવા હડફના વિધાનસભા પેટા ચૂંટણી માટેના ભાજપના ઉમેદવાર કોરોનાથી સંક્રમિત. નિમિષાબેન સુથારનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. સામાન્ય લક્ષણો જણાતા નિમિષાબેન હોમ ક્વોરન્ટાઇન થયા છે. નિમિષાબહેન અનેક સભાઓ અને પ્રચારમાં જોડાયા હતા. નિમિષાબેન સુપર સ્પ્રેડર સાબિત થાય તેવા સવાલ ઉઠ્યા છે. વલસાડ જિલ્લામાં વાપીની વાયબ્રન્ટ માર્કેટમાં લોકોની ભારે ભીડ ઉમટી. વાયબ્રન્ટ માર્કેટની બહાર વાહનોની લાઇન લાગી છે. વાપીમાં સતત કોરોનાના કેસ વધી રહ્યા છે, છતાં લોકોને કોરોનાનો ડર નથી. સુરતમાં સતત પરપ્રાંતિયોની હિજરત વધી રહી છે. એક તરફ નાઇટ કર્ફ્યુના કારણે રોજગારી છીનવાઈ છે, તો બીજી તરફ લોકડાઉન લાગવાના સતત ડરના કારણે પરપ્રાંતિયો સતત હિજરત કરી રહ્યા છે. યુપી, બિહાર, બંગાળના કારીગરો હિજરત કરી રહ્યા છે. ટ્રેન મારફતે પોતાના વતન પરપ્રાંતીય લોકો પહોંચશે. ગુજરાતમાં કોરોના વોરિયર્સ એવા પોલીસ કર્મીઓમાં પણ કોરોનાનું સંક્રમણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. રાજકોટમાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત સત્તર પોલીસકર્મીઓ કોરોનાથી સંક્રમિત થયા. હોમ ક્વોરન્ટાઇન દર્દીઓના મોબાઈલમાં સેફ રાજકોટ એપ્લિકેશન ડાઉનલોડ છે કે નહીં તે ચેક કરવા જતા પોલીસકર્મીઓ સંક્રમિત થયા. બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
ભારત સરકાર વેક્સિન ઉત્પાદન વધારવા માટે સહાય કરશે. ત્રણ હજાર કરોડ રૂપિયાની સહાય સિરમ ઇન્સ્ટિટ્યૂટને કરશે. એક હજાર પાંચસો સડસઠ કરોડ રૂપિયાની સહાય ભારત બાયોટેકને કરવામાં આવશે. સિરમ ઇન્સ્ટિટ્યૂટ અને ભારત બાયોટેકને એડવાન્સ ચૂકવણી કરવામાં આવી છે. રસીના ડોઝનું સરકારે એડવાન્સ પેમેન્ટ કર્યું છે. પહેલી મેથી અઢાર વર્ષથી ઉપરના તમામ જે લોકો છે તેઓ વેક્સિન લઈ શકશે, એટલે કે ભારતનો સૌથી મોટો વર્ગ હવે વેક્સિન લેવા જઈ રહ્યો છે. ત્યારે આ જાહેરાતની સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે રસીના ઉત્પાદન માટે કેન્દ્ર સરકાર પણ સહાય કરશે અને આ સહાય પેટે જ ત્રણ હજાર કરોડ રૂપિયાની સહાય સિરમ ઇન્સ્ટિટ્યૂટને કરવામાં આવશે, તો એક હજાર પાંચસો સડસઠ કરોડ રૂપિયાની સહાય ભારત બાયોટેકને કરવામાં આવશે. સંવાદદાતા બ્રિજેશ દોશી વધુ માહિતી સાથે ફોન લાઈન પર. જે બ્રિજેશ, પહેલી મેથી ભારતનો ખૂબ મોટો વર્ગ હવે વેક્સિન લેવા જઈ રહ્યો છે અને કેન્દ્ર સરકારે રસી ઉત્પાદનમાં મદદ કરી છે, શું વિગતો?
જુહી, આ જે છે તે એડવાન્સ પેમેન્ટ છે, સહાય નથી. ભારત સરકાર દ્વારા એડવાન્સ ચૂકવણી કરવામાં આવી રહી છે. સિરમ ઇન્સ્ટિટ્યૂટને જે ત્રણ હજાર કરોડની જરૂર હતી, સિરમ ઇન્સ્ટિટ્યૂટે ભારત સરકાર રજૂઆત કરી હતી કે જો વેક્સિનેશન ફૂલ સ્પીડમાં કરવું હોય અને દેશની જરૂરિયાતને પહોંચી વળવું હોય તો ત્રણ હજાર કરોડના સપોર્ટની જરૂર પડશે અને તે ત્રણ હજાર કરોડનું પેમેન્ટ ભારત સરકારે એડવાન્સમાં ચૂકવ્યું છે. તો ભારત બાયોટેકને પંદરસો કરોડની ચૂકવણી કરવામાં આવી છે. આમ બંને કંપનીઓ વધુમાં વધુ રસી ઉત્પાદન કરે, જેથી કરીને પહેલી મેથી જે રસીકરણનો તબક્કો શરૂ થવાનો છે તે તબક્કાની અંદર વધુમાં વધુ લોકોને આવરી શકાય અને રસીના ડોઝ ખૂટે નહીં તે માટેનું આગોતરું આયોજન કરી શકાય તેની તૈયારીઓના ભાગરૂપે આજે નાણાં મંત્રાલય દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને બંને કંપનીઓને એડવાન્સ પેમેન્ટ રૂપે આ ચૂકવણું કરવામાં આવશે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો ભારત સરકાર વેક્સિન ઉત્પાદન વધારવા માટે સહાય કરી રહી છે કે જેથી આ એડવાન્સ પેમેન્ટ ચૂકવવામાં આવ્યું છે. ત્રણ હજાર કરોડ રૂપિયા સિરમ ઇન્સ્ટિટ્યૂટને આપ્યા છે, તો પંદરસો સડસઠ કરોડ રૂપિયા ભારત બાયોટેકને આપ્યા છે. રાજકોટમાં માનવતા બની પરવારી, શવવાહિની ન મળતા ટેમ્પામાં કાઢવામાં આવી અંતિમ યાત્રા. ટેમ્પામાં મૃતદેહને સ્મશાને લઈ જતા દ્રશ્યો સામે આવ્યા. નોન કોવિડ મૃતકને અંતિમ યાત્રા માટે ન મળી શવવાહિની, પરિવારજનોએ ટેમ્પામાં તેની અંતિમ યાત્રા કાઢી છે. સરકાર લોકડાઉનનો નિર્ણય કરશે તો જીસીસીઆઈ સમર્થન કરશે. લોકડાઉનથી આર્થિક નુકસાન થશે પણ જીવન ખૂબ મહત્વનું છે તેવું નિવેદન આજે મુખ્યમંત્રી સાથેની બેઠકમાં તેના હોદ્દેદારોએ આપ્યું છે. લોકડાઉન બાદ આર્થિક નુકસાનમાંથી ઉભરી શકાશે, જીસીસીઆઈએ આ નિવેદન આપ્યું. હાલની સ્થિતિમાં લોકડાઉન જરૂરી છે. સરકાર લોકડાઉન નહીં કરે તો જીસીસીઆઈ સ્વૈચ્છિક લોકડાઉન આપશે. જરૂર પડી તો આ અઠવાડિયે ત્રણ દિવસનું લોકડાઉન આપીશું.
રાજ્યમાં વકરી રહેલા કોરોનાના કહેરને નાથવામાં રાજ્યનું વેપારી મહામંડળ કઈ રીતે સરકારને મદદ કરી શકે અને કઈ રીતે આ કોરોનાની ચેન તોડી શકાય તે માટેની એક વિસ્તૃત બેઠક મુખ્યમંત્રી સાથે યોજાઈ હતી, જેમાં ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો ઉપરાંત જે રિજનલ ચેમ્બર્સ છે તેના હોદ્દેદારો જોડાયા હતા. નટુભાઈ સાથે વાત કરીશું, ચેમ્બરના પ્રમુખ છે તેમની સાથે. નટુભાઈ, આજની ચર્ચા મુખ્યમંત્રી સાથે કયા પ્રકારની હતી અને કેવી રહી?
આજની મુખ્ય ચર્ચા બહુ જ કોર્ડિયલ વાતાવરણમાં થઈ કે આજની પરિસ્થિતિમાં જે Gujarat Chamber of Commerce and Industries અને અમારી રિજનલ ચેમ્બરની જે જે જગ્યાએ જે નોલેજ પડેલું છે, જે એક્સપર્ટાઇઝ પડેલી છે, કોઈની પાસે પાર્ટ્સ પડ્યા છે, કોઈની પાસે નોલેજ છે, કોઈની જોડે મેન પાવર છે, તો કોઈની જોડે ઓક્સિજનના સિલિન્ડર છે, આ બધાનું મોપઅપ થઈને સિનર્જી કઈ રીતે કરી શકાય એ માટે વિસ્તૃત એની વ્યવસ્થા કઈ રીતે કરવી, આવતા દસ દિવસ પછી કોઈ અચાનક શું ઊભું થવાનું છે એ બધાને કોઈને ખબર નથી, પણ એના માટેની પૂર્વ તૈયારી રૂપેની આ મિટિંગ હતી. ડરવું નહીં, એનો સામનો કરવો. સીએમ સાહેબે કહ્યું, વ્યથાની ચિંતા ન કરો, વ્યવસ્થાની ચિંતા કરો, અને એ મુદ્દાને પકડી અને ચેમ્બર કામ કરશે એવું અમે આજે નિર્ણય કર્યો.
આજની મુખ્ય ચર્ચામાં સીએમ સાહેબને એ જ કહેવું હતું કે આપણે બાકી બધી વ્યવસ્થા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સરકારશ્રી બધી જગ્યાએ તૈયાર કર્યું. હવે ઓક્સિજન કઈ રીતે ભેગો કરી શકાય એના માટે સમજો કે વટવા, નરોડા, ઓઢવ જેવા ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે કે કઠવાડા એરિયા છે, જ્યાં આગળ ખાલી બોટલો હોય એ બોટલો અમે લોકો સરકારને આપીએ તો સરકાર રિફિલ કરીને જે તે હોસ્પિટલોમાં પહોંચાડી શકે. અત્યારે ફક્ત એક જ વસ્તુ છે કે ગમે ત્યાંથી ઓક્સિજન ભેગો કરો. સમજો કે અલંગ છે તો અલંગનું શીપ બ્રેકિંગ યાર્ડ એ લોકોએ બંધ કરીને એમનો ઓક્સિજન બી વાપરવા આપી દીધો. જામનગરમાં, ભાવનગરમાં એવી ઓક્સિજનની નાની નાની બેન્કો બનવા માંડી કે જે ટેમ્પરરી પાંચ લીટર દસ લીટરના ઓક્સિજન હોય તો હોમ આઇસોલેટેડ વ્યક્તિ હોય એને ટેમ્પરરી સારવાર માટે આપી શકાય. એ બધી વ્યવસ્થાઓની પ્લાનિંગ માટેની આજની મિટિંગ હતી અને એની સરકારે અમને જવાબદારી સોંપી કે ગમે તેમ કરીને પ્રમુખ સાહેબે કમિટ કર્યું કે બે ત્રણ દિવસની અંદર અમે પાંચસો બોટલ ભેગી કરીને બીજી પાંચસો બોટલ ભેગી આપી રાખીશું કે જેથી સરકાર પાસે એક ટેમ્પરરી સ્ટોપગેપ એરેન્જમેન્ટ તરીકે પડી રહેશે બોટલ.
લોકડાઉનની જરૂર તો ખરેખર છે, આપણે આ ચેન બ્રેક કરવાની જરૂર છે, પણ એ ડિસિઝન અમે સરકાર પર છોડીએ છીએ. સરકાર ઘણું બધું લાંબો વિચાર કરી અને નિર્ણય લેશે અને ચેમ્બર ઓફ કોમર્સ તથા અન્ય સંસ્થાઓ જે પણ સરકાર નિર્ણય લેશે તેની સાથે સહકાર આપશે.
લોકડાઉન પરબની ઇનએવિટેબલ છે હવે, એટલે આપણે જો આ ડિસિઝન વહેલું લેવાશે એટલું જ યોગદાન વધારે સોસાયટીને થવાનું છે. આજે ઇન્ડસ સમજી શકીએ છીએ કે ઇકોનોમીને બહુ મોટી ચેલેન્જ છે લોકડાઉન આપવી, પણ એ રિકવર થશે. પણ જો જાનહાનિ એક લેવલ બહાર જતી રહેશે તો એને રિકવર કરવી બહુ જ મુશ્કેલ પડશે. એટલે સરકારને અમે પૂરો સહયોગ આપીશું લોકડાઉન જો સરકાર ઈચ્છે તો, નહીં તો અમે સ્વૈચ્છિક લોકડાઉન જેમ ગયા અઠવાડિયે પાડ્યું હતું એ રીતે આ અઠવાડિયે પણ નીડ હશે તો અમે ચોક્કસ અનાઉન્સ કરીશું.
એવું છે કે જે મહાજનનો જે રોલ છે એ રોલના સેવા કરવાનો અમને ચાન્સ મળ્યો છે. જનસેવા એ જ પ્રભુ સેવા, એના માટે જે ચેમ્બરના હોદ્દેદારો છે એને આ તક ઝડપી લેવા માગે છે. અને સાથે સાથે સીએમ સાહેબે જે કહ્યું કે જે પ્રતિકભાઈએ કહ્યું કે જો જરૂર પડશે તો ગવર્મેન્ટ જો લોકડાઉન નહીં આપે તો અમે શનિ રવિ આપ્યું અને જરૂર પડે છે તો શુક્ર શનિ રવિ પણ આપવાની અમારી તૈયારી છે સ્વૈચ્છિક.
આભાર. તો આ હતા ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો, જેમનું કહેવું છે કે સરકાર કોરોના નાથવા કોઈપણ પ્રકારનું ડિસિઝન લેશે તો તેઓ તેને સફર સફર કરવા માટે પૂરતો પ્રયત્ન કરશે, સહકાર આપશે. તેમને એવું સ્પષ્ટ નિવેદન પણ કર્યું છે કે થોડા જ દિવસમાં પાંચસો જેટલી ઓક્સિજનની બોટલ કે જે ઇન્ડસ્ટ્રીમાં યુઝ થતી હતી તે બેંક કરીને સરકારને પહોંચાડી, જેના કારણે હાલ જે ઓક્સિજનની કમી છે તેને પૂરી કરી શકાય. તેમણે એવું પણ કહ્યું કે જો લોકડાઉન અનિવાર્ય હોય અને લોકડાઉન સરકાર મૂકશે તો ઇન્ડસ્ટ્રી તેને પૂરતો સપોર્ટ કરશે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.
Powered by number one Hempushpa.